નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરતના રત્ન કલાકારને દેવું થઈ જતા ચેન સ્નેચિંગના રવાડે ચડ્યો. ક્રાઇમ બ્રાન્ચે વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરનાર આરોપીને ઝડપી પાડ્યો. દેવું થઈ જતા રત્ન કલાકાર ચેન સ્નેચિંગ રવાડે ચડ્યો. ડાયમંડ સિટી સુરતમાં ચોરી, લૂંટફાટ અને ચેન સ્નેચિંગ બનાવો વધી રહ્યા છે, ત્યારે વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેન સ્નેચિંગ કરનાર આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી સ્નેચિંગ કરેલી સોનાની ચેન, મોપેડ સહિતનો લાખોનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે સુરતના સિંગણપોર વિસ્તારમાં વૃદ્ધ મહિલાના ગળામાંથી ચેન સ્નેચિંગ કરી હતી, જે અંગેનો ગુનો સિંગણપોર પોલીસ ચોપડે નોંધાયો હતો. ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચે મોપેડની નંબર પ્લેટ બદલી ગુનાને અંજામ આપનાર સન્ની બાબુભાઈ પટેલની નાનપુરા માછીવાડ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.